વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના જિલ્લા પંચાયતના માજી સભ્ય અને પીઠ કોંગ્રેસના હોદ્દેદાર નરેશ વડવી અને ઉમરગામ ભરવાડ સમાજના ભગવાનભાઈ ભરવાડે કેસરિયા કર્યા હતા. નાણામંત્રી કનુભાઈ દેસાઈની ઉપસ્થિતિમાં ભાજપમાં પ્રવેશ કર્યો હતો. ઉમરગામ તાલુકામાંથી હવે એક પછી એક કોંગ્રેસના આગેવાનો ભાજપની કંઠી બાંધવાનું શરૂ કરતા ભાજપ ગેલમાં જોવા મળ્યું. ઉમરગામ તાલુકા કોંગ્રેસના મહિલા મોરચાના હોદ્દેદારો અને કોંગ્રેસના નાના મોટા કાર્યકરોએ ભાજપની કંઠી બાંધી હતી. હજી કેટલાક કોંગ્રેસના આગેવાનો ભાજપમાં સંપર્કમાં હોવાનું પણ ચર્ચામાં છે.
વલસાડ જિલ્લામાં જ નહીં, ગુજરાતમાં જ નહીં, પરંતુ સમગ્ર ભારત વર્ષની અંદર જે ભાજપની વિકાસલક્ષી રાજનીતિ છે, સાંસ્કૃતિક રાષ્ટ્રવાદ છે અને નરેન્દ્રભાઈ મોદીનું એક જે સમગ્ર વિશ્વની અંદર લોકોના હૃદયની અંદર જે સ્થાન બનાવ્યું છે, એનાથી પ્રેરાઈને સમગ્ર ભારત જ નહીં પરંતુ સમગ્ર વિશ્વની નજર આજે જ્યારે નરેન્દ્રભાઈ ઉપર મંડાઈ છે, ત્યારે મને ચોક્કસ ખાતરી છે કે આવનારા સમયની અંદર લોકસભાની ચૂંટણી પૂર્વે અનેક વલસાડ જિલ્લાના અનેક કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીની અંદર જોડાઈને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને પ્રચંડ 5 લાખની બહુમતીથી વિજયી બનાવશે એવો ચોક્કસ હું વિશ્વાસ વ્યક્ત કરું છું.